ચાના શોખીનો સાવધાન, ચાની પત્તી પણ થાય છે એક્સપાયર, જાણો તેની અસર. મોટાભાગના દરેક ભારતીયોના ઘરમાં દિવસની સવાર ચાની ચુસ્કી સાથે થાય છે. સવારે ઉઠતાની સાથે લોકો તાજગી માટે ચા પીતા હોય છે. જો કે, લોકોને ચા પીવાની પસંદગી અલગ અલગ હોય છે. કેટલાક લોકો દિવસમાં એકથી બે કપ ચા પીવે છે, તો કેટલાક લોકો આઠથી દસ ચા પીવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જેમ ખાવાની દરેક વસ્તુની એક્સપાયરી ડેટ હોય છે, તેમ ચા પત્તીની પણ એક્સપાયરી ડેટ હોય છે? કદાચ નહીં વિચાર્યું હોય, પરંતુ જો તમે પણ ટી લવર્સ હોવ તો આજે અમે તમને તેના વિશે જણાવીશું. ચા પત્તીની પણ એક્સપાયરી ડેટ હોય છે કે નહીં? હા, ચાય પત્તીની પણ એક્સપાયરી થઈ શકે છે. તેનું કારણ એ છે કે ચાય પત્તીમાં કુદરતી રીતે તેલ અને એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે. ભેજ, હવા અને પ્રકાશના સંપર્કમાં આવતા આ તેલ તૂટવા લાગે છે, જેના કારણે ચા પત્તી ખરાબ થઈ જાય છે. પરંતુ સારી વાત એ છે કે ચાની પત્તી એક્સપાયર થયા પછી ઝેરી કે હાનિકારક બનતી નથી, પરંતુ તેનો સ્વાદ, રંગ અને સુગંધ ઓછી થવા લાગે છે. જો કોઈ એક્સપાયર થયેલી ચા પીવે છે, તો તેને ખબર પડશે કે તેની ખુશ્બુ અને ટેસ્ટ બદલાઈ જાય છે. એક્સપાયર થયેલી ચા ક્યારેક ક્યારેક થોડી ઘાટીલી અથવા તીખી ગંધ આવવા લાગે છે. કઈ ચા કેટલા સમય માટે સારી રહે છે? બ્લેક ટી પહેલી બે વર્ષ સુધી અને ગ્રીન ટી છથી બાર મહિના સુધી સારી રહે છે, પરંતુ તેને સૂકી અને ઠંડી જગ્યાએ રાખવામાં આવે તો. તેથી કોશિશ કરો કે ચાને હંમેશા સૂકી જગ્યાએ એર ટાઇટ ડબ્બામાં રાખો. ઉલોંગ વ્હાઇટ ટી લગભગ એક વર્ષ સુધી ચાલે છે, જ્યારે હર્બલ ટી, તુલસીની ચા અને કેમોમાઇલ ચા છ થી બાર મહિના સુધી ચાલે છે. ચાની પત્તીને એરટાઇટ ડબ્બામાં સૂર્યપ્રકાશ, ગરમી અને ભેજથી દૂર રાખવાથી સારી રહે છે. તો મિત્રો, કેવી લાગી આજની માહિતી? કમેન્ટમાં જણાવજો અને આવી જ ગુજરાતીમાં જાણકારી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી આવજો.